હા હા હા. અને આ પ્રોગ્રામની મજા જ એટલા માટે આવે છે. આ પ્રોગ્રામની મજા શું કામ આવે ભાઈ વિશાલભાઈ? આમાં કોઈ રેડી નથી. આ બહુ ઓછાને સમજાય એવું હતો બાલ્કની, નકર રેડી આવીને મોણ બેઠો એ આગે રાખો હો જમાવટ જ થાય છે. અમારે સુરેશભાઈ પટેલ ને અમે બધા અહીંયા તો સારું, તમે બધા ઓછું પીધું. અમારે મહારાષ્ટ્રમાં પ્રોગ્રામ હોય ને, આ એક આનંદ કરવા માટે અહીંયા દેવકી ગાલોલ ભલામણ, અહીં કોઈ પીવે દિવસે. હવે તમે છે ને બધા પકડાઈ ગયા, હવે તમે આગળ ન જાઓ. હા, મને આમ એમ થવું જોઈએ ને કે ક્યાંક પકડાય તો આને હું વસાવું એમ. હા, એટલે આ તો એક વાત કરવા માટે. આ દારૂ હું તો કહું જે પીતા હોય ને એની બાજુમાં ઊભું ન રહેવું. હા, બે જવું અને પછી જો તમારે સમાવટ છે એને કંપની આપો. હા, તમારે ફૂલ ડમર થઈને આટા મારતા હોય. હા, પણ એ પીવા જેવી વસ્તુ નહીં. કડવું કેટલું હોય. અહીંયા રસ્તો છે, જે હોય નીકળ્યા કરો છો, એને ખબર જ નથી. એને હજી ખબર નથી. માપે નહીં, કાંઈ કાંઈ આપણે બધા આનંદ કરીએ. જો હું પીતો નથી, એક શોખવટ કરી દઉં, ખાલી એક્ટિંગ કરું છું. મેં કીધું એમ યાર કડવું હોય, આ ખાલી આનંદ કરવા માટે છે, સમજે? આ કે રાખો, આમ જ ઓર્ડર આવે. આ એક આનંદ કરવા માટે. અને હા, ના ના, આપો બધાને આપો. સાસ છે ને, પીઓ. ચા પાણી તો પીઓ, એમાં શું વાંધો? એટલે બધા હુકમ દાંત કરે, એનો કેટલો હલે, એને મજા આવી ગઈ. વધાવો તાળી વધાવો. અમારા કલાકારો સા તો પાય ભલા મને, નકર અટાણે કોઈ પાણીનું નથી પૂછતું, એને સા આપી બોલો આખા દૂધની. હા હા. અને તોય મેં કીધું એમ અહીંયા આપણે દારૂબંધી છે, ગુજરાતમાં દારૂબંધી, મહારાષ્ટ્રમાં છૂટ છે દારૂ પીવાની. ત્યાં અમારો પ્રોગ્રામ હોય ને એટલે બધા ફૂલ થઈને જ આટો મારતા. આપણે અહીંયા ગુજરાતમાં બંધી છે, પ્રોહિબિટેડ લાગે ને, તોય રોડ માથે બોર્ડ માર્યા હોય, don't drink and drive. બંધી છે તોય.
નથી હજી સમજાણું? ઓલા હજી બાલ્કની તો આમ જ બેઠી. હા, બંધી છે તોય બોર્ડ માર્યા. બોલો, એમાં બે જણા ટ્રક લઈ જ જતા હતા. એક જણો હાંકતો હતો અને એક કિલોમીટર બાજુમાં બેઠો હતો. આમ જો મોટે, આમ જો બોર્ડ વાઇઝ શું લખ્યું છે? Don't drink and drive. તમે દારૂ પીને ગાડીને ચલાવી શકો. શું કામ? તમે ગાડી લઈને જતા હોય રોડ ઉપર અને બાજુમાં ગ્લાસ હોય, રસ્તામાં કંઈ ખાડો આવે, બમ્પ આવે તો ગ્લાસ ઢોળાઈ જાય ને. સરકાર કેટલી ચિંતા કરે. પણ મૂળ મુદ્દો તો એને સમજાણ એટલે આ કરતા તમારે નથી પીવાનું એમ કહેવાય. હા, પણ એ એને સમજાય જ નહીં. બોલો. હા, અને એવું નથી હો, ઓડિયન્સમાં જ પીવે. અમુક અમારા કલાકારો પીને બેઠા હોય બેન. હા, લોક સાહિત્યકાર એક અમારે ફૂલ થઈ ગયા. આવીને મને કે આમ જો મારે લોક સાહિત્ય કરવું. મેં કીધું નહીં હો, તમે ફૂલ થઈ ગયા, રેડી થઈ ગયા. આમ જો નહીં, મારે લોક સાહિત્ય કરવું છે. એટલે મેં કીધું કરો. અમારે સ્ટેજ ઉપર તો કઈ બધા નહીં, હું સાઈડમાં બેઠો ને એને બે હવા દીધા. આવીને એને લોક સાહિત્યની વાત કરી, પણ એવી લોક સાહિત્યની વાત માંડી, રામાયણ ને મહાભારત બે ભેળું કરી દીધું. એ કે જનક રાજાના દરબારમાં એકવાર એવું બન્યું, જનક રાજા ભરી સભામાં એટલું બોલ્યા કે આ સભામાં કોઈ વીર નથી, અર્જુન છે સહન ન થયું. એટલે મેં કીધું તું મહાભારતમાં ગયો? મને કે તમે વચમાં બોલ બોલ કરો, મને મારી લિંક તૂટી જાય છે. અર્જુન આવ્યા, બે ટાજવામાં પગ મૂક્યા ને બાણ માર્યું, સન આન પર હરણ પડ્યું. હે રામ. મેં કીધું તું એલા પાછો રામાયણમાં ગયો? મને કે તમે વચમાં બોલ બોલ કરો, મને ભૂલાઈ જાય છે. રામ ને લક્ષ્મણ ઝૂંપડી આવ્યા છે, રાવણ દ્રૌપદીનું હરણ કરીને વયો ગયો. એ ઘડીક સા મૂકી દેજો તમે, ત્યાં ઘૂંટડા મારો, મને મન મોડું થાય. હા, એટલે મેં કીધું પછી શું થયું? પછી મને કે ઝર જમીન ને સોરું ત્રણ કટિયાના સોરું લંકાના રણ મેદાનમાં બાટક્યો બોલ્યો. આમથી રાવણ ને આમથી કુંભકર્ણ ને ભીષ્મ પિતામહ ગુરુ દ્રોણ ને શું બધું ભેરું, બોલ રામા પીરની છે, એમ કરીને નીકળી ગયો. બોલો, એ બે જાઓ. હે, ક્યાંથી ખોખું ગોચ્યું છે? એટલે ખાલી ખોખું ફેરવો છો. હા, પી ગયાની મજા બહુ આવે, સમજ્યા? રોડ માથે બે જણા ફૂલ, કાંઈ કઈ રસ્તો છે, ભાલ નીકળ્યા છો. એ કેટલી, એ મોટભાઈ, આમ જો, આમ જો, ઘડીક ન્યન ન્યન બેરજો, ઘડીક ન્યન ન્યન, આમ જો મારા આમ, પછી હું બધાને પાઈ દે. ના ના ના, હું પાઈ દે, તમ તાર ઘડીક બે. ના ના, એટલે ખરેખર આમાં શું છે, પછી મારો દોર તૂટે જાય. આમ તમે બે જણા છો, એમ થાય આમ, પછી આમ જ કોઈ ઊભા ન થાય, ઘડીક આમ રાળવી રાખો. રોડ માથે એક જણો ફૂલ પી ગયેલો નીકળ્યો ને, વાહે પીએસઆઈ સાહેબ ગાડી લઈને, ભાઈ કેમ પીધું? એ કે સાહેબ મજબૂરી. એટલે કઈ પૈસા પૈસા કઈ તકલીફ? ના સાહેબ મજબૂરી. એટલે તારા પરિવારમાં કોઈ બીમાર? કે ના સાહેબ મજબૂરી. એવી રીતે હું મજબૂરી છે કે બોટલનું ઢાંકણું ખોવાઈ ગયું, તે ફૂલ પી ગયો. બોલો. હા, તોય સારું છે. અમુક અમુક પીને હુઈ જાય છે, ગાંડા નથી કાઢતા. એક જણો રાતે 2 વાગ્યો મકાન ખખડે, આમ જો ખોલો દરવાજો ખોલો. એની ઘરવાળીઓ અંદરથી, આ તો ખોલવાની જ નથી, સહી હોય તે ન કરો, દારૂ ઢીસી ના, આ તો ખોલવું જ નથી. એ કે આમ રો, આપણે શું વાત થઈ ગઈ? મેં શું કીધું તું? 2 પેક 10 વાગે ઘરે. ઊંધું થઈ ગયું. કેટલો અનુભવ છે એ તો જુઓ, હારો હાર બોલે. 10 પેક આમ જો 2 વાગી ગયા. એ કે ગમે એમ કરો, આ તો ખોલવાની જ નથી, જઈ હોય તો તમે આમ કરો. એ કે એ આમ જો ખોલશો કે બાજુનું કુવામાં પડું? તો ઓલી કે જાઓ પડો, જઈ હોય તે નકરી આવી ધમકી દીધા કરે, જાઓ પડો. હવે આવડો ગયો કુવા પાસે, હવે તમને લાગે ઈ પડે. હા, ઈ પાડે. મોટો એક પાણો લીધો અને કુવામાં નાખ્યો, માલપા પાણી ભફિંગ દઈને અવાજ આવ્યો ને બાઈને એમ થયો અભાગ્યો પડ્યો જ હોય. હા, નાઇટ ડ્રેસ પહેર્યો તો નાઇટ ડ્રેસ હોતી કુવા પાસે વહી ગયો. હવે આવડો પડ્યો તો નહોતો, દરવાજાની પાછળથી રસ્તો, હવે આવીને આણે બંધ કરી દીધો. ઓલી બાઈ બહાર અને આવડો આ અંદર. હવે બાઈ ખખડાવે, સાંભળો આમ તો, ખોલો. એ ન ખોલવું, તે ખોલ્યું તું? ન ખોલું. એ કે ખોલો ને, હું કામ હેરાન કરો છો તમે, જઈ હોય તે આમ કરો. એ ના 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 ના, દરવાજો નહીં ખુલે. એ કે ખોલો ને, હું કામ હેરાન કરો છો? એ કે હું આગળ રોઈને આખું ગામ ભેળું કરી, તમે દારૂ પીધો, તમે પકડાઈ જાઓ, મેં પીધો છે, જઈ હોય તો તમે આવો. એ એવા ડારા નહીં દેવાના. તને શું લાગે તારી એકની પાસે સવાલ, અમારી પાસે સવાલ નહીં હોય? હું ગામને પૂછીશ, રાતે 2 વાગે નાઇટ ડ્રેસમાં ક્યાં ગઈ હતી? બોલો બોલો, બાકી દરવાજો નહીં ખુલે. આને કોણ સમજાવે બોલો. હા હા, એટલે હું તો કહું દારૂ પીધા જેવી વસ્તુ નથી, બોટલ હોય કદાચ તોય મૂકી દેજો, પાછી જડે એમ. હા, એક આનંદ કરવા માટે, આમાં કોઈ મારો વિષય નહીં તમને હા આવું બધું કરાવું, પણ હાસ્ય છે એ ડાયવર્ઝન છે અને હાઈવે નો કરી નખાય. ભોજલરામ બાપાના જન્મસ્થાન ઉપર આપણે બેઠા છીએ, એનું આપણને ગૌરવ છે. અને આ તો પેંડા ખાવાવાળા હા, જમાવટ જ કંઈક જુદી હોય. પણ હાસ્ય છે એ મેં કીધું એમ માત્ર ડાયવર્ઝન છે. હા, હસી ખુશીની વાતો તમારી નજર હોય તો ગમે ત્યાંથી મળી જાય. હા, અને હજી ગામડામાં રિવાજો જળવાણા છે. ગામડામાં કોઈ ગુજરી જાય એટલે ગામડાની દુકાનો ને એ બધું બંધ થઈ જાય, બાળીને પાછા સ્નાન કરીને ઘેરે વહી આવે ને ત્યાર પછી દુકાનો ખુલે. ગામડામાં આવા ઘણા ખરા રિવાજો હજી છે. હા, ક્યાં વાત રે. એટલે નીકળવા તો હું નહીં દઉં કોઈને, પછી જાણ ભારા વૈયા જાય તો વાત અલગ છે. હા, ગામડામાં હજી રિવાજો જળવાણા છે. આપણે શહેરમાં રિવાજો ગયા, કોઈ ગુજરી ગયું હોય બાજુવાળો ફિલ્મ ચડાવીને બેઠો હોય, કાલિયા તેરા ક્યાં હોગા, એટલે કીધું એનું જે થવું થાય તો આનામાં ધ્યાન દે. હા હા, ગામડામાં હજી રિવાજો છે. ગામમાં મહિનો થઈ ગયું તો કોઈ ભાઈ ગુજરી ગયા હતા, એ બકાલાવાળાએ દુકાન બંધ કરીને એ અહીંયા શમશાન યાત્રામાં ગયેલો, બાળીને બધા વૈયા સ્નાન કરીને ઘેરે આવ્યા, દુકાન ખોલી ત્યાં આમથી એક જણો આવ્યો, એની થોડીક જીભ જલાતી હતી કે તોત મરી ગયો. વળી પાછો કોણ મરી ગયો? હજી તો નાઈ નાઈ લેવું છું. અરે કે તોત મરી ગયો. આ પણ કોણ મરી ગયો? બોલ તો ખરો મોઢામાંથી. અરે એમ નહીં, કઢીમાં નાખવાની તોત મરી ગયો. તઈ ખબર પડી કોથ મરી કેતો. આ તોતળિયા હેરાન કરે હો ક્યારેક બકાલો. હા, બે તોતળિયા ભેગા થઈ ગયા બજારમાં. એ કે તારું નામ? એ કે મારું નામ મ મ મ મ મગનભાઈ. કે તારું? એ કે મારું મ મ મ મ મ મ મ મ મગનભાઈ. આપણે બે હરખા હરખા નહીં કે તો? એ કે મારે 5 મ આવે, તમારે 9 આવે. બોલો તમે મોટા મ કેટલા આવ્યા એ ગણ્યા. મારા ફોનમાં ફોન આવ્યો, મેં ઉપાડ્યો, મેં કીધું હાલો કોણ? તો મને કે મુ મુ મુ. મેં કીધું કોણ? તો મને કે મુ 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 મુ. મેં કીધું કોણ? તો મને કે મુ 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 મૂકો. તો મેં કીધું કર્યો હું કામ? અને મને કે મૂકી દેતા નહીં, મુ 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 મુકેશ બોલું છું. એટલે કીધું વેલો બોલ ને. અમુક અમુક એવા હેરાન કરે એની વાત જવા દે. બોલો. હા, અમારે અહીંયા એક જણો ટીપાઈ રાખીને આમ સ્લેબમાં લેમ ચડાવતો હતો, એમાં પડ્યો, બેભાન થઈ ગયો. એની ઘરવાળીને એમ છો આને ઇલેક્ટ્રિકના શોર્ટનો ઝટકો લાગ્યો હશે, ગાડીમાં નાખીને ઉપાડ્યો દવાખાના બાજુ. મેન રોડે ગાડી ચડીને ભાનમાં આવ્યો. એની ઘરવાળીને કે ક્યાં લઈ જાવ છો? તો કે તમને ઇલેક્ટ્રિકના શોર્ટનો ઝટકો લાગ્યો છે ને દવાખાને લઈ જાય છે. કે ના રે ના, મારીને મારી બગલ હું કઈ ગઈ. એ નાયો નહોતો 8 દિશા. આ કીધું તારી તને એટલી અસર કરી ગઈ, બીજા હોત કેસ ફેલ થયા. ના એટલે અમુક માણસો એવા થઈ ગયા 15 દી થાય તોય નાતા નહીં. હા હા, એક જણો પ્રોગ્રામમાં બાવડું ચાલીને એક જણો મારી પાસે આવ્યો, મને કે સંજયભાઈ આ ભાઈ અમારે 2 મહિનાથી નાયો નથી. હું કાંઈક બોલું એ પેલા એના બાપુજી આવ્યા, લાકડી લઈને આવ્યો. એના બાપુજી કે નાઈ લે, કે ના પેલા ખાઈ લો પછી નાઈ લો. એ કે ના પેલા નાઈ લે પછી ખાવા દેવું છે. અરે 2 મહિનાથી નાયો નથી, તને કઈ થતું નથી? કે થાય છે ને બાપુજી. કે હું કે હજી હમણાં જ નાયો હોય એમ થાય. મેં કીધું આને પાણી બચાવો અભિયાનમાં મોકલી દ્યો, વાંધો ન આવે, બહાર કાઢવા જેવો નથી. બોલો. હા, અમુક અમુક તો એવા હેરાન કરે એની વાત જવા દ્યો. પણ હજી આપણે બેનને પણ સાંભળવા છે અને સમય મર્યાદામાં બધાને હા ટાઈમ મળી જાય એ પ્રમાણે આપણે સમય પ્રમાણે હાલવું જોઈએ. હસી ખુશીની વાતો તો હું બીજા રાઉન્ડમાં પણ કરીશ, પણ જેમને સાંભળવા એ એક જીવનમાં લાવો છે બેન સેજલબેન ગોંડલિયા, એમને જોરદાર તાળીઓથી વધાવો. અને હજી આપણે શ્રુતિબેનનો પણ એક રાઉન્ડ લેવો છે. હા, તમારી જ્યાં સુધી મોજ હશે ત્યાં સુધી અમે બધા આપને આનંદ કરાવવાના પૂરા પ્રયત્નો કરીશું. મેં કીધું એમ, પણ તમે ખખડતા રહો ને તો મજા આવશે. હા, અને અહીંયા જે કાંઈ રકમ આવે એ ભાઈએ જેમ જાહેરાત કરી એમ અહીંયા આપણા ધર્માદાના કાર્યમાં જ વાપરવાના છે. જ્યાં કાંઈ તમારે પછી વાડીમાં વાપરવા હોય તો ભલે, હા છોકરાના લગ્નમાં વાપરવા તો એમને કંઈ વાંધો નથી. એટલે પણ ડોલર ઉડ્યા એની અમને વિશેષ આનંદ છે. એકવાર જોરદાર તાળીઓથી બધા મહેમાનોને વધાવો. આપણે ભાઈ રાદડિયા સાહેબ પધાર્યા હતા, જયેશભાઈ રાદડિયા, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. અને બધા મહેમાનોને માનવી આપણી કહેવત છે ને, ખવડાવીને ખાય ભેદું કવિ મેકરણ ભણે ન્યા મારો ઠાકર રાજી થાય. પણ મહેમાની મેં જેવા હોય તો. હા, એક દી મહેમાન હો, બીજે દી નહીં, ત્રીજે દી નહીં, અમુક તો 8-8 દી છે ધામા નાખીને પડ્યા. આપણે જોઈએ સવારે હાથે ખાટ લઈને પાંગજ તાણતા હોય, એને પછી મહેમાન ન કહેવાય, માવસા કહેવાય. હા, એક ભાઈને ઘેરે તો આખું ઘર આગ્રહ કરી કરીને જમાડતા હતા અને કૂતરો ફળિયામાં બેઠો બેઠો ભહે મહેમાન આમ. એટલે કીધું તમે આખું ઘર આગ્રહ કરી કરીને જમાડો છો ને આ કૂતરો મારા સામે ભહે છે. ઘર ધણી કે તમે તારે નિરાંતે જમી લ્યો. એ કે પણ આમાં કેમ જમવું, કૂતરો સામે સોટું મારે. એ કે તમે તારે જમી લ્યો, આજ ભૂલમાં એની થાળી તમને દેવાઈ ગઈ. એ મહેમાન કેવા કડે ચડ્યા છે. હા, રોડ માથે હમણાં હું હાલ્યો જતો તો મારી મોરી એક કૂતરું મારી વાહે એક બેન આવતા તેણે મને પૂછ્યું, મને કે સંજયભાઈ ઓલું કૂતરું દોડ્યું જાય તમારું છે? મેં કે તમે એમ કેમ કહો? મને કે તમે એની વાહે વાહે જાવ છો. મેં કીધું એમ તો તમે મારી વાહે આવો છો, બધું વાહે આવતું એ મારું હોય, જેટલી ઝડપથી આવતા તેટલી સ્પીડમાં પાછા આવી ગયા. બોલો, બધું થોડું આપણું હોય. પણ હાસ્યની વાતો મેં કીધું એમ આગળના દોર ઉપર હું આપને સંભળાવીશ. સેજલબેન ગોંડલિયા, એમને સાંભળવા એક જીવનમાં લાવો છે. જોરદાર તાળીઓથી વધાવો બેન શ્રી સેજલબેન ગોંડલિયા. ધન્યવાદ.